નડિયાદની પરણીતાનો ગેરકાયદેસર ગર્ભપાત કરનાર બે નર્સોની ધરપકડ ગર્ભપાત કરવાના સાધનો સ્પેક્યુલમ અને પંચ હોલ્ડર કબજે લેવાયા ઉમરેઠમાં આવેલી વેદ હોસ્પિટલની બે નર્સો દ્વારા નડિયાદની પરણીતાનો ગેરકાયદેસર ગર્ભપાત કરીને ગર્ભાશયમ ઈજાઓ પહોંચાડવાના કેસમાં પોલીસે આજે બંનેની ધરપકડ કરીને ગર્ભપાત કરવા માટે ઉપયોગમાં લેવાતા સ્પેક્યુલમ અને પંચ હોલ્ડરને કબજે કરીને કાર્યવાહી હાથ ધરી છે પ્રાપ્ત વિગતો અનુસાર ગત જુલાઈના રોજ વેદ હોસ્પિટલની નર્સ સુમનબેન ઇગરાસભાઈ ખ્રિસ્તી અને હિરલબેન કેતનકુમાર પટેલે નડિયાદની એક પરણિતાના ત્રણ માસના ગર્ભનો નિકાલ કરવા માટે સોળ હજારમાં નક્કી કરીને સુમનબેનના ઘરે લઈ જઈને ઉપલા માળે બનાવેલા ડોક્ટર જેવા રૂમમાં ગર્ભપાત કરી નાખ્યો હતો જોકે ત્યારબાદ પેટમાં બગાડ રહી જતા પરિણીતાનો દુખાવો યથાવત જ રહેવા પામ્યો હતો જેથી તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ ફરીથી ગર્ભપાત કરતા ગર્ભાશયની કોથળીમાં ઈજાઓ થતાં પરિણીતાની હાલત ગંભીર થઈ જવા પામી હતી જેથી તેનીને તુરંત જ સારવાર માટે નડિયાદની હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી ઉમરેઠ પોલીસે પરણીતાના પતિની ફરિયાદના આધારે નર્સ સુમનબેન ઇગ્રાસભાઈ ખ્રિસ્તી અને હિરલબેન પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરીને આજે બંનેઓની ધરપકડ કરી હતી અને ગર્ભપાત કરાવવા માટે ઉપયોગમાં લેવાયેલા સ્પેક્યુલમ અને પંચ હોલ્ડરને કબજે કર્યા હતા પોલીસના જણાવ્યા અનુસાર છેલ્લા કેટલાક સમયથી આ બંને નર્સો વેદ હોસ્પિટલમાં નોકરી કરતી હતી અને સારવાર માટે આવતી પરિતાઓના સસ્તા દરે ગર્ભપાત કરતા હતા અત્યાર સુધી કેટલા ગર્ભપાત કર્યા હતા તે અંગે પણ તપાસ ચાલી રહી છે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ મોહમ્મદ અસ્ફાક મિયા મહેબૂબ મિયા રીતે ઘરપાત કરેલ હોવાની ફરિયાદ આપતા આ બાબતે ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો આ ગુનાના કામે જરૂરી મેડિકલ એવિડન્સ તથા અન્ય એવિડન્સ મેળવી આ ગુનામાં સંડોવાયેલ સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી રહેવાસી ઉમરેઠ તથા હિરલબેન કેતન કુમાર પટેલ રહેવાસી ઉમરેઠ નામની ધરપકડ કરવામાં આવેલી છે આ બંનેની પૂછપરછ કરતા હકીકત એવી જણાઈ છે કે તારીખ અઢાર સાત બે હજાર પચીસ થી તારીખ અઠ્યાવીસ સાત બે હાજર પચીસ દરમિયાન મોહમ્મદ અશફાક મિયાની પત્નીને ગર્ભ હોય ગર્ભપણ કરવા માટે તેઓ હોસ્પિટલમાં આવેલા હતા તે સમયે વિધ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા સુમનબેન ઇજ્ઞાસભાઈ ખિસ્તી તથા હિરલબેન કેતનભાઈ પટેલે પોતાના ઘરે તેમને ગર્ભપાત કરાવી દેશે તેવી લોભ લાલચ અને ઓછા પૈસા થશે તેવી હકીકત જણાવતા તેમનો તારીખ અઢાર સાત બે હજાર પચીસ ના રોજ ગર્ભપાત કરેલ પરંતુ તેમાં અનિયમિતતા જણાયા હતા તારીખ અઠ્યાવીસ સાત બે હજાર પચીસ ના રોજ ફરીવાર તેમને દુખાવો થતા ફરીવાર પણ સુમજમેન ઇગ્નાશભાઈ ખિસ્તીના ઘરે લઈ જઈ તેમના પ્રથમ માળે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કરી અને બગાડ નિકાલ કરવાનો એમને ગંભીર ઈજાઓ પામેલી અને વધુ સારવાર અર્થે નડિયાદ હોસ્પિટલમાં એડમિટ કરેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ બંને આરોપીની હાલ સુધીની પૂછપરછ દરમિયાન તેઓ વિધ હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતા હોય આ રીતે કોઈ પણ કસ્ટમર આવે ત્યારે એને ઓછા પૈસા આપવાની લાલચ આપી સુમનબેનના ઘરે ફર્સ્ટ ફ્લો ફ્લોર પર બનાવેલ રૂમમાં તેઓને ગેરકાયદેસર રીતે ગરપાથ કરાવતા હોવાની હકીકત જણાવેલી છે ત્યાં ગરપાત કરવા માટે જે વપરાયેલા ઇન્સ્ટ્રુમેન્ટ છે એ તપાસના કામે કબજે કરવામાં આવેલા છે તેમજ માર્કેટમાં જે રેટ હોય તેના કરતાં ખૂબ જ ઓછા દર ઉપર તેનો ગરભાત કરાવતા અને દેશી ભાષામાં આપણે કહીએ તો જે પ્રમાણે ગામડાની અંદર પ્રસૂતિ કરાવતા હતા તે પ્રકારને પ્રસૂતિ કરાવતા હોવાની હકીકત તપાસ દરમિયાન આવેલ છે આ રીતે ગરપાથ કરવાની કામગીરી મોટાભાગે આ જે ગેરકાયદેસર રીતે ગરપાત કરવાનો એમની પાસે પહેલો કિસ્સો આવ્યો એવો હોય એવું તપાસ દરમિયાન જણાવેલ છે પરંતુ જે ગામડાઓમાં દેશી સિસ્ટમથી જયારે હોસ્પિટલ નથી અવેલેબલ ખૂબ જ ઓછી ત્યારે જયારે ડાયન તરીકે કામ કરતા હોય એ પ્રમાણે જ્યારે દેશી સિસ્ટમથી ઘરપાત જ્યારે પ્રેગ્નન્સી કરાવતા હતા એ પ્રમાણે કરાવતા હોવાની હકીકત જણાવેલ છે પરંતુ આ લાલચના કારણે આ બેનનો ગરપાત કરાવેલ હોવાની હકીકત જણાવેલ છે તેમજ આમાં આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિઓની સંડોવણી છે કે કેમ અન્ય કોઈ ડોક્ટરની સંડોવણી છે કે કેમ તે બાબતે પણ અન્ય ઈસમોની પૂછપરછ કરી અને તેઓની સંડોવણી છે કે કેમ તે બાબતે તપાસ હાથ સાદરલ છે આ ઉપકરણો કેથી સુમનબેન ખિસ્તી તથા હિરલબેન વીદ હોસ્પિટલમાં ફરજ બજાવતા હોય ત્યારે જ્યારે આવું કોઈ પણ પ્રેગ્નન્સી એવું કરવાનું હોય ત્યારે નર્સ તરીકે ફરજ બજાવતા હોય સ્વાભાવિક જ તેમની પાસેથી આ ઇન્સ્ટ્રુમેન્ટ તથા દવાઓ એ બધું જ અવેલેબલ હોય તેવી રીતે ચોરી છુપી હતી એ આ ઇન્સ્ટ્રુમેન્ટ અને દવાઓ લઈ તેનો ગેરકાયદેસર રીતે ઉપયોગ કરતા હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે